નમસ્કાર મિત્રો, તો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે તમારે પરીક્ષાની OMR sheet કેવી રીતે ભરવી તેમજ પરીક્ષા ખંડમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને કઈ કઈ વસ્તુ લઈ જવાની છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો જે હોલ ટિકિટમાં સૂચના આપી હતી તે પ્રમાણે તમે અહીં જોઈ શકો છો કે જે પરીક્ષા ખંડમાં છે તે તમારે વહેલું પહોંચી જવું, જેના કારણે તમારા રોલ નંબર અને તમારું જે છે તે પરીક્ષાનો ખંડ અને રોલ નંબર માંથી તમારું જે સ્થાન છે તે તમે મેળવી શકો. ત્યારબાદ તમારે જે છે તે તમારો મોબાઈલ નંબર, કેલ્ક્યુલેટર, ગણિતિક ટેબલ અને અન્ય વીજાણુ યંત્ર અને બાકીનું કોઈ પણ સાહિત્ય છે તે પરીક્ષા ખંડમાં તમારે લઈ જવાનું નથી. જો કોઈ પણ પ્રકારનું સાહિત્ય હોય તો તે તમારે બહાર કાઢી લેવાનું છે અને કેલ્ક્યુલેટર અને મોબાઈલ ફોન પર તમારે બહાર જ મૂકવો પડશે. કોઈ પણ પ્રકારનું સાહિત્ય છે તે અંદર નહીં લઈ જવા દે. ત્યારબાદ તમામ પ્રશ્નના છે તે વૈકલ્પિક હશે, એટલે કે એક પ્રશ્ન હશે અને તેની નીચે ચાર વિકલ્પ આપેલા હશે. સાચો જવાબ તમારે જે છે તે OMR શીટમાં ભરવાનો રહેશે. તે આગળ કઈ રીતે ભરવું તે પણ હું તમને જણાવી દઈશ. પછી તમારે જે જવાબ છે તે બ્લુ અથવા કાળી પેનનો જ ઉપયોગ કરીને ભરવાનો રહેશે. આ સિવાય કોઈ અન્ય પેન અથવા તમે પેન્સિલનો ઉપયોગ નહીં કરી શકો. તમામ OMR શીટમાં પણ જે સૂચનાઓ આપેલ છે તે કાળજીપૂર્વક વાંચી લેવાની છે, તે પણ તમને હું જણાવી દઉં. પછી તમારે હોલ ટિકિટ તમારે લઈ જવાની રહેશે, જેમાં વિદ્યાર્થીની સહી, વિદ્યાર્થીનો ફોટો અને તેના આચાર્યના સહી સિક્કા જે છે તે હોવા જોઈએ, તો જ તમારે જે છે તે હોલ ટિકિટ માન્ય ગણવામાં આવશે. હોલ ટિકિટ તમારે ફરજિયાત લઈ જવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો કે OMR sheet કેવી રીતની હોય છે, તો કે OMR sheet આવી રીતની હશે. આ નમૂના માટે છે, આમાં થોડો ઘણો ફેરફાર પણ હોઈ શકે છે. અહીં તમારા સીટ નંબર આપેલા હશે, તેમાં સીટ નંબર અહીં તમારે આંકડામાં તમામ સીટ નંબર લખી લેવાનો છે અને જે આંકડો જે ખાનામાં હોય તેમાં જે ગોળ રાઉન્ડ આવતું હોય તે તમારે સંપૂર્ણ ગોળ રાઉન્ડ કરી લેવાનું છે. આવી રીતે તમામ ખાનાઓમાં તમારે તે જ રીતે કરવાનું રહેશે. અહીં પણ જોઈ શકો છો કે યોગ્ય વર્તુળને છે તે બ્લુ અથવા કાળી પેનની મદદથી ભરવાનું રહેશે. પછી એક વખત વર્તુળ ભરાયા બાદ તમારા જવાબમાં કોઈ પણ ફેરફાર નહીં થાય, એટલે કે કોઈ પણ ફેરફાર તમે બીજી રીતે કરી શકશો નહીં એક જ ખાનામાં. પછી આન્સર શીટ છે તે તેમાં રફકામ કરવું નહીં. જે આ OMR sheet આપેલી હશે તેમાં કોઈ પણ પ્રકારનું રફકામ કરવાનું નથી. ત્યારબાદ જોઈ શકો છો કે સિગ્નેચર ઓફ કેન્ડિડેટ, તેમાં તમારે સહી કરવાની રહેશે. જેમાં સિગ્નેચર ઓફ કેન્ડિડેટ લખેલ હશે તેમાં વિદ્યાર્થીની સહી કરવાની રહેશે અને બાકીના ખાનામાં જે પણ સુપરવાઇઝર હોય તેની સહી કરવાની રહેશે. પછી આવી રીતનું તમારે સંપૂર્ણ ગોળ રાઉન્ડ ઘાટું થઈ જાય તે રીતે તમારે કરવાનું રહેશે. આ તમામ રીત ખોટી છે, આવી રીતને કરશો તો તમારો પ્રશ્નનો જવાબ છે તે ખોટો પડી જશે. અને અહીં છે તે આન્સર શીટ નંબર આપેલા હશે, તમારા જે પણ પ્રશ્ન પેપરના નંબર હશે તે આપેલા હશે અને આવી રીતનું OMR sheet આપેલી હશે. તેમાં તમામ પ્રશ્નના જવાબ છે તે તમારે કાળજીપૂર્વક છે તે એક જ પ્રશ્ન માટે એક ગોલ રાઉન્ડ કરવાનું રહેશે. બાકીના કોઈ પણ એકથી વધારે ગોલ રાઉન્ડ કરશો તો તે પ્રશ્નનો જવાબ તમારે ખોટો ગણવામાં આવશે. સંપૂર્ણ ઘાટું થઈ જાય તે રીતે તમારે કાળી અથવા બ્લુ પેનની મદદથી આ સંપૂર્ણ OMR sheet તમારે ભરવાની રહેશે અને પહેલા પ્રશ્નનો જવાબ બીજા પ્રશ્નમાં ટીક ન થઈ જાય તે રીતે કાળજીપૂર્વક ભરશો, નહીં તો જો તેવી રીતે નહીં કરો તો તમામ પ્રશ્નની તમારી સિરીઝ છે તે વિખાઈ જશે અને તમામ પ્રશ્ન છે તે ખોટા પડશે. તો આવી રીતની તમારે OMR sheet ભરવાની રહેશે. અને કોઈપણ પ્રકારનું OMR sheet અથવા કોઈ અન્ય પ્રકારનો ડાઉટ હોય તો તમારે જે સુપરવાઇઝર હોય તેને તમે ત્યાંથી પણ તમને જાણકારી મળી જશે અને તેને તમારી મદદથી તમે તે કોઈ પણ સમસ્યા હોય તો ત્યાંથી તમને સોલ્યુશન પણ આપી દેશે. તો આવી રીતના તમે OMR sheet કાળજીપૂર્વક ભરશો અને તમામ પ્રશ્નોનો જવાબ છે તે સાવધાનીથી અને સચોટતાપૂર્વક તમે લખજો, જેથી તમને આગળ કોઈપણ પ્રકારની સમસ્યા ન આવે અને પરીક્ષા ખાનમાં ગભરાયા વગર તમારે સંપૂર્ણ પેપર છે તે દેવાનું રહેશે. તો આવી રીતના તમે OMR sheet ભરી દેશો. તો આ વીડિયો છે તે તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને તે પણ તેનું પેપર છે તે સરળતાથી જે છે તે ભરી શકે. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.